નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 31 May 2025ને શનિવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે શુક્ર પણ કર્ક રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. આજે મકર રાશિના લોકો માટે દિવસની શરૂઆતથી જ ધન લાભની સંભાવના રહેશે અને કેટલાક શુભ કાર્યને કારણે તમે માનસિક રીતે તણાવમુક્ત રહેશો. કાર્યસ્થળમાં આજે તમે અન્ય દિવસો કરતાં ઓછા પ્રયત્નોથી વધુ લાભ મેળવી શકશો. ઉતાવળ ટાળો અને ધન લાભમાં વિલંબ થશે. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષ રાશિ. મેષ રાશિના લોકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોને આ દિવસે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવાની સલાહ આપવામાં આવે છે, નહીં તો પછીથી પસ્તાવો કરવો પડશે. કોઈકની ભૂલને કારણે યોગ્ય દિશામાં જઈ રહેલા કામ પણ બગડવાની સંભાવના છે. આજે નોકરી ધંધામાં કોઈપણ પ્રકારની જબરજસ્તીથી નુકસાન થશે. પૈસાને લઈને બંને પક્ષો વચ્ચે દલીલ થઈ શકે છે. ધીરજથી કામ લેજો, નહીંતર મામલો ગંભીર બની શકે છે. કાર્યસ્થળ પર સહકર્મીઓનો સહયોગી વ્યવહાર સમાપ્ત થશે. પરિવારના સભ્યો મુશ્કેલ પરિસ્થિતિઓમાં તમારો સાથ આપશે. પારિવારિક વાતાવરણ પણ એક અથવા બીજા કારણથી વ્યગ્ર રહેશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શિવજપમાળાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો આજે સમાજમાં તમારું સન્માન વધારી શકે છે.
આજે તમે કંઈ નહીં કરો તો પણ તમારું વ્યક્તિત્વ ઊંચું રહેશે, પણ થોડી પ્રશંસા મેળવ્યા પછી અહંકારની ભાવના પણ આવી શકે છે. બુદ્ધિમત્તા અને કુનેહથી વેપારમાં લાભ થશે, પરંતુ એક અથવા બીજા કારણોસર થોડો સમય પરેશાની રહેશે. નોકરો અથવા સહકર્મીઓ પર વધુ દબાણ હોય તો એકલા કામ કરવાની જરૂર પડી શકે છે. તમે ગૃહસ્થ જીવનમાં હાસ્યનું પાત્ર બનશો, પરંતુ શાંતિ રહેશે. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કાર્યક્ષેત્રમાં સફળતા માટે રહેશે, પરંતુ સફળતાને પૈસા સાથે ન જોડો, નહીં તો તમારે નાખુશ થવું પડશે. આર્થિક દૃષ્ટિકોણથી દિવસ પહેલા કરતાં સારો રહેશે, પરંતુ સાથ સહકારની પણ જરૂર પડશે. જો કે આજે તમે વ્યવહારુ રહેશો, પરંતુ ઉચ્ચ વર્ગના લોકો સાથેના સંપર્કથી ગૌરવ વધશે, જે ભવિષ્ય માટે સ્નેહ સંબંધોમાં તિરાડ લાવી શકે છે. કાર્યક્ષેત્રમાં સરકારી સહયોગ મેળવવા માટે દિવસ સારો છે. પ્રયત્નો કરો. નોકરિયાત લોકો પર અધિકારીઓ કૃપાળુ નજર રાખશે, પરંતુ વધુ અધીરા ન થાઓ. તેની પાછળ કોઈ સ્વાર્થ હોઈ શકે છે. તમારી અપેક્ષાને કારણે પારિવારિક વાતાવરણ વ્યગ્ર રહેશે. સ્વાસ્થ્યમાં થોડો સમય નરમાઈ રહી શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોના અક્ષર ડ અને હ. આજનો દિવસ કર્ક રાશિના લોકો માટે આધ્યાત્મિક દૃષ્ટિકોણથી લાભદાયી બની શકે છે. આજે ધાર્મિક કાર્ય પ્રત્યે વફાદારી રહેશે.
દાન કરવાની તકો મળશે અને નજીકના ભવિષ્યમાં તમને ચોક્કસ રૂપે કોઈને કોઈ સ્વરૂપે ફાયદો થશે. બપોર સુધી કાર્ય વ્યવસાયની સ્થિતિ દયનીય રહેશે. ત્યારબાદ ખર્ચ કરવા જેવી આવક થશે. વધુ પૈસા કમાવાની ઈચ્છામાં આજે તમને જે મળે છે તેનાથી સંતુષ્ટ રહેવું વધુ સારું રહેશે, નહીં તો કોઈ નવી સમસ્યા ઊભી થઈ શકે છે. વેપારી વર્ગ માટે સાંજનો સમય આનંદદાયક રહેશે. ભવિષ્ય સંબંધિત સારા સમાચાર મળશે. વાણી પર નિયંત્રણ રાખવાથી તમે ઘરની સુખ શાંતિ જાળવી શકશો. પેટ સંબંધિત વિકાર રહેશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ આપનાર છે. તમે જે કામ કરવાનું મન બનાવી લો છો, ખરાબ સ્વસ્થાએ શરૂઆતમાં તેમાં અવરોધ લાવશે અને સરકારી અથવા અન્ય આર્થિક કારણોને લીધે તેને શરૂ કર્યા પછી પણ તમારે તેને અધવચ્ચે જ છોડવું પડી શકે છે. કાર્યસ્થળમાં પ્રવૃત્તિઓ તમારી વિચારસરણીની વિરુદ્ધ રહેશે. સહકર્મીઓ અથવા કર્મચારીઓ તમારી જ્ઞાનતાનો લાભ લેવાનું ચૂકશે નહીં અને લોકો તેમના હિતોને પૂર્ણ કરવા માટે તમારા નુકસાનની પરવા કરશે નહીં. આજે પૈસાને લઈને થોડી સમસ્યા રહેશે. જો કામ સમયસર પૂર્ણ નહીં થાય તો આગળના વ્યવસાયિક ડીલને અસર થશે. સંબંધીઓ અથવા અન્ય બહારના લોકો કંઈક બદલો લઈ શકે છે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો દિવસની શરૂઆતથી જ ઉર્જાથી ભરેલા રહેશે. આળસ નહીં જાય. આજે તમે જે પણ કામ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે, પરંતુ કામ શરૂ કરતા પહેલા મૂંઝવણમાં પડવાનું ટાળો.
ભૂતકાળના નાણાંના પ્રવાહમાં સુધારો થશે. રોજિંદા ખર્ચ સરળતાથી પૂરા થશે અને તમે ભવિષ્ય માટે બચત પણ કરી શકશો. નવા ધંધામાં રોકાણ કે વેપારનું વિસ્તરણ ખૂબ જ શુભ રહેશે. ઈચ્છાઓ પૂર્ણ કરવામાં વિલંબ થશે તો ઘરના સભ્યો ગુસ્સે થશે. અસંતુલિત આહાર અથવા જીવનશૈલી નવા રોગોને જન્મ આપશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. તુલા રાશિ. તુલા રાશિના લોકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ સમૃદ્ધ રહેશે. દિવસના પ્રારંભમાં કોઈ મહત્વપૂર્ણ કાર્ય અંગે નિર્ણય લેવામાં મૂંઝવણ રહેશે, પરંતુ પરિવારના કોઈ સભ્ય અથવા કોઈ વરિષ્ઠ વ્યક્તિનું માર્ગદર્શન તમને સાથ આપશે. કાર્ય વ્યવસાયમાં ભાગ્યનો સાથ મળવાથી તમને સપધાર પછી પણ સંતોષકારક લાભ મળશે. પૈસાની સાથે સાથે સુખના અન્ય માધ્યમો પણ વધશે, પરંતુ ધ્યાનમાં રાખો, આજે નાની નાની બાબતો પર દલીલ કરવાનું ટાળો, નહીં તો ભવિષ્યમાં ફાયદાકારક સંબંધો બગડી શકે છે. નોકરિયાત લોકોને અન્ય કરતાં વધુ સારું કામ કરવા બદલ માન મળશે. તમને સંબંધીઓ અથવા નજીકના લોકો તરફથી ભેટ મળશે. સ્વસ્થ્ય પર ખર્ચ થશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. આજે તમારા વ્યક્તિત્વમાં વિકાસ થશે. તમે મોટા ભાગના કાર્ય ધ્યાનપૂર્વક કરશો. વાણીમાં મધુરતા રહેશે, પરંતુ તમે તમારા પરિવારના સભ્યોથી હૃદયની કડવાશ છુપાવી શકશો નહીં. કેટલીક જૂની બાબતોને કારણે કાર્યક્ષેત્રમાં દુશ્મનાવટ વધશે, પરંતુ પરિસ્થિતિને ગંભીર નહીં બને. પરંતુ વેપારમાં આજે માત્ર ચતુરાઈથી જ નફો થઈ શકે છે, પરંતુ લાલચથી બચો, નહીંતર જૂના વેપારી સંબંધો બગડી શકે છે.
ધનલાભ માટે સમય રહેશે. નોકરિયાત લોકો પોતાના શિક્ષણ અને બુદ્ધિમત્તાના બળ પર આગળ વધશે. સામાજિક ક્ષેત્રમાં તમે ખૂબ જ બુદ્ધિશાળી માનવામાં આવશે, પરંતુ ઘરમાં તમારી છબી ખરાબ રહેશે. ઘરના કામકાજમાં અવગણના કરવાથી અશાંતિ વધી શકે છે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. ધન રાશિ. ધન રાશિના લોકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. દિવસનો પહેલો ભાગ અગમ્ય કારણોસર વ્યર્થ જશે. કારણ વગર સ્વજનોનો ઠપકો સાંભળવો પડશે. ઘમંડ તમારા સ્વભાવમાં હશે, પરંતુ તમે પરિસ્થિતિઓનો વિરોધ નહીં કરો. કાર્યસ્થળમાં પણ આજે તમારે માનસિક દબાણમાં કામ કરવું પડશે. આજે પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખો. વિવાદ થવાની સંભાવના છે. કાર્યસ્થળ પર પણ ઉષ્માનું વાતાવરણ રહેશે, જેની સીધી અસર કામકાજ પર પડશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. મકર રાશિ. મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે દિવસની શરૂઆતથી જ ધન લાભની સંભાવના રહેશે અને કેટલાક શુભ કાર્યને કારણે તમે માનસિક રીતે તણાવમુક્ત રહેશો. કાર્યસ્થળમાં આજે તમે અન્ય દિવસો કરતાં ઓછા પ્રયત્નોથી વધુ લાભ મેળવી શકશો. નોકરિયાત લોકો વધારાની આવક માટે હેરાફેરી કરશે. તમને સફળતા મળશે, પરંતુ વિલંબ થશે. ઉતાવળ ટાળો અને ધનલાભમાં વિલંબ થશે. વેપારમાં વિસ્તરણ કરી શકો છો, પરંતુ નવો વ્યવસાય શરૂ કરવા માટે વધુ એક દિવસ રાહ જુઓ. ધાર્મિક કાર્યમાં આસ્થા વધશે. સ્વાસ્થ્યમાં રાહતનું કારણ બનશે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોના અક્ષર ગ, છ, છ અને ક્ષ. આ દિવસે થોડીક ઉણપ રહેશે, તેમ છતાં તમે તમારી જાતને પરિસ્થિતિ અનુસાર ઘડવાનું વધુ સારું માનશો.
આજે તમે તમારા સ્વભાવને બદલવાનો પ્રયાસ કરશો અને તમે ઘણી હદ સુધી સફળ થશો, પરંતુ મનની ઈચ્છાઓને મારવાથી આંતરિક દુઃખ થશે. આજે દાન અને આધ્યાત્મિકતાની ભાવનાને કારણે તમે તમારું કામ છોડીને બીજાની મદદ કરવા તૈયાર રહેશો. કાર્યક્ષેત્રથી લાભની અપેક્ષા અન્ય દિવસો કરતાં ઓછી રહેશે. રોજિંદા જીવન પણ તે પ્રમાણે જ રહેશે. સાંજે પૈસા મળવાથી મન પ્રસન્ન રહેશે, પરંતુ ઘરના સભ્યો તમારાથી અસંતુષ્ટ રહેશે. સ્વાસ્થ્ય આજે લગભગ ઠીક રહેશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. મીન રાશિ. મીન રાશિના લોકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો આજથી ઘણી અપેક્ષાઓ રાખશે. દિવસના મધ્ય સુધી નિત્યક્રમ વ્યવસ્થિત રહેશે, પરંતુ દિવસના મધ્ય પછી સ્વભાવમાં બેદરકારીને કારણે અસ્વસ્થતા વધશે. આજે કોઈને કોઈ સ્વરૂપે ધનલાભ ચોક્કસ થશે. તમારું તરંગી વર્તન તમારા પ્રિયજનો સાથેના તમારા સંબંધોમાં કડવાશ લાવશે. જો કોઈને આપેલું વચન છેલ્લી ઘડીએ તોડવામાં આવે તો વિખવાદની સ્થિતિ સર્જાય છે. ધાર્મિક કાર્યમાં શ્રદ્ધા રહેશે. કામકાજની ગતિ સામાન્ય રહેશે, પરંતુ મનની ચંચળતા યોગ્ય લાભથી દૂર રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. વિચાર્યા વગર મોજ મસ્તીમાં ખર્ચ થશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.